ધોરાજીના સ્ટેશન રોડ ઉપર લાલા લજપતરાય વિસ્તાર પાસે આવેલ સરકારી અનાજના ગોડાઉનની પાછળ મસમોટી કુંડી આવેલી છે. આ કુંડીમાં ખૂટીઓ પડતા લોકો દોડી આવ્યા હતા અને આ ખૂટિયાનું રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. ધોરાજીના પાંજરાપોળ સંસ્થા દ્વારા ખૂટિયાને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો હતો. થોડાક સમય અગાઉ પણ અન્ય એક ખૂટિયો આ જ કુંડીમાં પડ્યો ત્યારે ત્યાંના સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કરીને ખૂટિયાનું રેસ્ક્યુ કરી અને આ કુંડી જનાવરો માટે જોખમી હોવાનું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ધોરાજીના સરકારી અનાજના ગોડાઉન પાછળ આવેલ કુંડીને વ્યવસ્થિત રીતે બંધ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
ચાલે તો ફોન કરજો, નીકળી ગયો તો આવું.
નીકળી જાય ને.
આજે ધોરાજીના સ્ટેશન રોડ લાલા લજપતરાય વિસ્તાર પાસે જે સરકારી ગોડાઉન અનાજની ગોડાઉન આવેલી છે, ત્યાં સરકારી ગોડાઉન અનાજની કુંડી ઘણા સમયથી ખુલ્લી હોવાથી જેમાં અવારનવાર ગાયો અને ખૂટિયા પડી જતા હોય છે. આજે હમણાં જ થોડીક વાર પહેલાં એક ખૂટીયો પાણીમાં અહીંયા કુંડીમાં ગરકાવ થયો હતો, જેને ગૌશાળાવાળા હાલ હમણાં કાઢીને જ ગયા છે. ત્યારબાદ થોડીક વારમાં જ 15 કે 20 મિનિટમાં બીજો પણ ખૂટીયો અંદર કુંડીમાં ગરી જતા અમે બધા સામાજિક કાર્યકરોએ રેસ્ક્યુ કરી અને એને કુંડીમાંથી બહાર કાઢેલો છે. જેથી અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે જે આ કુંડી છે એ કુંડીને તાત્કાલિક પૂરવામાં આવે. જે પણ ની કુંડી હોય એને તંત્ર દ્વારા તાત્કાલિક એને નોટિસ કે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને કુંડી પેક કરવામાં આવે. આજે ખૂટીયો પડી ગયો છે, અહીંયા બાળકો રમતા હોય છે, ન કરે ભગવાન અને જો કદાચ બાળકો અંદર ગરકાવ થઈ જાય તેનો જવાબદાર કોણ?